તો મારું એવું માનવું છે કે મમ્મી પપ્પાએ બહુ મજૂરી કરીને મને ગાતા શીખવ્યું છે, તો હું એવું નથી ઈચ્છતી કે હું મારું કામ અધૂરું મારી ફેમિલીને રસ્તામાં મૂકીને હું બીજા ઘરનું જ્યારે બધું ચલાવું. અને
ભાઈ, તમારા મનમાં બીજો કોઈ ડાઉટ આવે કે ના આવે, પરંતુ કાજલ મહેરિયાને લઈને 100% ડાઉટ આવ્યો હશે, કારણ કે હજી સુધી એમને લગ્ન કેમ નથી કર્યા? આ વિડીયોમાં આપણે પ્રોપર વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં વિડીયો લાઇક કરી લેજો, ઇવન ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે કોમેન્ટ્સ પણ કરજો, ભલે ગાળ આપો કે ગમે તે, પણ કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. તો જો ફર્સ્ટ ઓફ ઓલ સૌથી પહેલાં વાત કરી લઈએ તો ગમન સાંથલે મેરેજ કરી લીધા, વિજય સુવાળાએ કરી લીધા, ઇવન તો કિંજલ દવે, ગીતા રબારી એક્સેટ્રા જેટલા પણ ગુજરાતના નામે નામી કલાકારો હતો, ક્યાંક ને ક્યાંક બધાએ ઠેકાણું પાડી લીધું છે, મતલબ કે ગોઠવાઈ ગયા છે પોતાના જીવન સાથી સાથે. પરંતુ કાજલ મહેરિયા, ભાઈ, હું જાણું છું ક્યારના સમયથી અત્યારે પણ તેઓ કુંવારા છે. મતલબ કે તમે વિચાર કરી શકો છો, કાજલ મહેરિયાની અડધી ઉંમર તો નીકળી ગઈ છે, પરંતુ અત્યારે પણ શું એમને ચોરી છુપીથી લગ્ન કરી લીધા છે, કોઈની સમક્ષ પોસ્ટ નથી કર્યું કે પછી શું છે? ચાલો જોઈએ આ વિડીયોમાં. જુઓ, સૌથી પહેલાં વાત કરીએ કાજલ મહેરિયાની, તો અત્યારથી નથી, પરંતુ તમે કાજલ મહેરિયાના દીવાના જો વિડીયો જોવા આવ્યા હશો તો 100% હશો, પરંતુ કાજલ મહેરિયાના વિડીયો આજના નથી. તમે અત્યારે પણ જુઓ છો કે કાજલ મહેરિયાનો ક્રેઝ આજે જ છે, એના કરતી આવનારા સમય, જે સમય ગયો એમાં કાજલ મહેરિયાનો ક્રેઝ ખૂબ હતો અને તમે સૌ લોકોએ બેવફાના સોંગ તો સાંભળ્યા છે. પરંતુ શું એવું છે કે કાજલ મહેરિયા અત્યાર સુધી લગ્ન નથી કર્યા? તો જુઓ, ફર્સ્ટ ઓફ ઓલ તો હું વાત કરી લઉં કાજલ મહેરિયાના અત્યાર સુધીના રિપોર્ટ્સની વાત કરીએ તો કાજલ મહેરિયા અત્યાર સુધી લગ્ન નથી કર્યા. એના પાછળના કારણની વાત કરીએ એન્ડ તમને ખબર હોય તો તમે કોમેન્ટ્સ પણ કરી શકો છો, પરંતુ મારા અંદાજ મુજબ કાજલ મહેરિયાનો એક ઇન્ટરવ્યૂ આવ્યો હતો એન્ડ એ ઇન્ટરવ્યૂમાં કાજલ મહેરિયાને પ્રશ્ન પણ કરવામાં આવ્યો હતો કે કાજલ મહેરિયાએ અત્યાર સુધી લગ્ન કેમ નથી કર્યા? કાજલ મહેરિયા આટલું મોટું નામ કહેવાય છે, શું એ પોતાનું જીવન સાથી પણ વિચારી નથી શકતા, મતલબ કે એને પસંદ નથી કરી શકતા? તો જો કાજલ મહેરિયાએ કહ્યું કે મારે જીવનસાથી એવો જોઈએ છે જે મારા ઘરને સંભાળે, મારા મા બાપને સંભાળે, ઇવન તો મને પાછળથી સંભાળશે તો પણ ચાલશે, પરંતુ મારા બંને મા બાપને પહેલાં સંભાળે. મતલબ કે મેં જે દુઃખ વેઠ્યું છે એ દુઃખ એ મારા પિતા જે મારી માતાએ વેઠ્યું છે, બસ એ દુઃખ એમને ના પડે એવું મારે એક પતિ જોઈએ છે. પરંતુ આના વિશે જો અત્યારે વાત કરીએ તો અત્યાર સુધી એવા કોઈ ક્લિયર અપડેટ નથી કે કાજલ મહેરિયાએ હજી સુધી લગ્ન કર્યા છે કે નહીં. બાકી તમારું શું મંતવ્ય છે તમે કોમેન્ટ્સ કરીને જણાવી શકો છો. બાકી હા, અત્યારના તાજા રિપોર્ટ્સ પ્રમાણે વાત કરીએ તો કાજલ મહેરિયા હજી સુધી મેરેજ નથી કર્યા. ક્યારે કરશે તમે કોમેન્ટ્સ કરીને જરૂર જણાવજો. હા, બાકી વિડીયો વધારે ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને કરજો, એટલે વિડીયો પણ વધારે વાયરલ થાય. બાકી હા, મળીએ એક નવા વિડીયો, ત્યાં સુધી આવજો, ટાટા એન્ડ ગુડ બાય.
લોક ગાયિકા પહેલા તો પણ જ્યારે સપનાના રાજકુમારની વાત આવે તો કેવો છોકરો જોઈશે?
જે પ્રમાણે નામ છે, જે પ્રમાણે મારી ફેમિલીને એડજસ્ટ કરે, બસ હેપી હેપી રાખે એવું જ.
જે તમને બહુ જ ખુશ રાખે.
બહુ ખુશ રાખે.